સમાચારમાં આગળ વાત કરીશું રાજકોટથી. રાજકોટના જેતપુરમાં કણકિયા પ્લોટ વિસ્તારમાં રવિવારની ગુજરી બજારમાં શાકભાજી વેચતા ધંધાર્થી અને અન્ય ધંધાર્થી વચ્ચે જગ્યા અંગે મારામારી સર્જાઈ હતી, જેમાં આ ઘટનામાં શાકભાજી વેચતા ધંધાર્થી ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને લોહી લુહાણ હાલતમાં નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પૂર્વે પણ આ બંને ધંધાર્થીઓ વચ્ચે ગુજરીમાં માથાકૂટ થઈ હોવાની જાણ થઈ હતી, જે જાહેરમાં થયેલા મારામારીના કારણે બજારમાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને હંગામો સર્જાયો હતો. સ્થાનિક પોલીસને ઘટના અંગે જાણ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેતપુર ગુજરી બજારમાં જાહેરમાં મારામારી સર્જાઈ હતી. શાકભાજી વેચતા ધંધાર્થી પર હુમલો થયો હતો. હથિયાર વડે થયેલા હુમલામાં ગંભીર ઇજાઓ થઈ હતી, જેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અને કણકિયા પ્લોટ વિસ્તારમાં રવિવારની ગુજરીની ભીડને લઈને જાહેર મારામારીથી લોકોના ટોળે ટોળા એકઠા થઈ ચૂક્યા હતા. રાજકોટમાં કણકિયા પ્લોટ વિસ્તારમાં રવિવારની ગુજરીની ભીડ જોવા મળી હતી.